નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વકની વાતનો વિષય છે શ્રી ભાલેસરા પ્રાથમિક શાળાનો એક અ, રસપ્રદ અહેવાલ. આ અહેવાલ છે છવ્વીસ જુલાઈ બે હજાર પચીસનો. શાળામાં એક પુસ્તક પ્રદર્શન થયું હતું, એમના આનંદદાયી શનિવારના ભાગરૂપે, એટલે કે પેલી શનિવારની ખાસ પ્રવૃત્તિઓ હોય ને એમાં. આપણો હેતુ એ સમજવાનો છે કે આ નાની પ્રાથમિક શાળાએ વાંચનને પ્રોત્સાહન આપવા શું કર્યું, કેવી રીતે કર્યું અને એની અસર શું થઈ. કારણ કે આ માત્ર એક ઇવેન્ટ નથી, એની પાછળ એક ચોક્કસ વિચાર છે.
બરાબર. આ કોઈ અચાનક થયેલો કાર્યક્રમ નહોતો. આની પાછળ તો મહેસાણા જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી શરદભાઈ ત્રિવેદીનો એક વિચાર કામ કરી રહ્યો હતો, વાંચનથી વિકાસ. એમના એકવીસ જુલાઈના પત્રથી આ પ્રેરણા મળી હતી. એમનો મુખ્ય હેતુ એ હતો કે શાળાની જે લાઇબ્રેરી છે એનો વિદ્યાર્થીઓ અને શિક્ષકો વધુ સારી રીતે, અસરકારક રીતે ઉપયોગ કરે. અને આ વિચારને અમલમાં મૂકવા માટે વડનગર તાલુકાના જે બીઆરસી કોઓર્ડિનેટર છે શ્રી દિનેશભાઈ પટેલ અને સીઆરસી કોઓર્ડિનેટર શ્રી કલ્પેશભાઈ પટેલ, એમનું માર્ગદર્શન પણ મળ્યું. એટલે જોઈએ તો જિલ્લા સ્તરનો વિચાર અને તાલુકા સ્તરનું ગાઈડન્સ બધું સાથે હતું.
હમ એટલે ઉપરથી પ્રેરણા આવી, પણ એને શાળા કક્ષાએ ઉતારવા માટે ત્યાં શું તૈયારીઓ થઈ? અહેવાલમાં કંઈ છે એ વિશે?
હા, ચોક્કસ. અહેવાલ કહે છે કે શાળાના જ શિક્ષકોની એક ટીમ હતી, શ્રીમતી વંદનાબેન પટેલ, શ્રીમતી શિલ્પાબેન પટેલ અને શ્રીમતી રોશનીબેન પટેલ. એમણે બહુ મહત્વનું કામ કર્યું. એમણે બધા પુસ્તકોને વિષય પ્રમાણે, પછી ધોરણ પ્રમાણે વ્યવસ્થિત ગોઠવ્યા. આ બહુ જરૂરી હતું, જેથી બાળકો આવે તો એમને ખબર પડે કે ક્યાં શું છે.
બરાબર. એટલે ખાલી પુસ્તકો લાવીને મૂકી દીધા એવું નહીં, પણ એને વ્યવસ્થિત કર્યા જેથી ઉપયોગી બને. સારું. કાર્યક્રમ દરમિયાન શું થયું? કોણ કોણ જોડાયું?
કાર્યક્રમ વખતે પણ બધાનો સહયોગ સારો હતો. જેમ કે શ્રી ભરતભાઈ અને શ્રી રમેશજી, એ સ્ટાફના સભ્યોએ બાળકોને સમજાવ્યું કે પુસ્તકો કેમ મહત્વના છે, એમાંથી શું શીખવા મળે. અને શાળાના આચાર્ય શ્રી ભાવિકભાઈ જાની, એમણે પણ વાતને આગળ વધારતા પુસ્તકોનું શૈક્ષણિક અને સામાજિક બંને રીતે શું મહત્વ છે એના પર ભાર મૂક્યો.
અને તમે કહ્યું એમ આ માત્ર શાળા પૂરતું નહોતું, સમુદાયમાંથી પણ કોઈ જોડાયું.
હા, એ પણ એક સારી વાત છે. જે એસએમસી હોય છે, એટલે કે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, એના સભ્ય શ્રી કરસનજી હલાજી ઠાકોર એ પણ આવ્યા હતા. એમણે પણ આખું પ્રદર્શન જોયું, પુસ્તકો જોયા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું. આવી મુલાકાતોથી આમ તો કાર્યક્રમને વેગ મળે છે.
ચોક્કસ. આ બધી વાત થઈ આયોજનની, માર્ગદર્શનની, પણ જેમના માટે આ બધું હતું એ વિદ્યાર્થીઓ.
એમનો અનુભવ કેવો રહ્યો? એમણે શું કર્યું?
વિદ્યાર્થીઓ તો કેન્દ્રમાં જ હતા. એમને ખાલી આમ તેમ આંટા નહોતા માર્યા. એમને જે પુસ્તકો ગમ્યા એ લઈને શાંતિથી બેસીને વાંચ્યા પણ ખરા. અને એટલું જ નહીં, એક પ્રવૃત્તિ પણ રાખી હતી પુસ્તક સમીક્ષાની. જે પુસ્તક વાંચ્યું હોય એના પર પોતાના વિચારો લખવાના.
અરે વાહ, એટલે વાંચન પછી મનન અને અભિવ્યક્તિ પણ. સરસ.
હા, અને જેમણે સારી સમીક્ષા લખી હતી એવા વિદ્યાર્થીઓને ઇનામ પણ આપવામાં આવ્યા, એટલે પ્રોત્સાહન પણ મળ્યું.
આ તો ખરેખર એક સંપૂર્ણ પ્રવૃત્તિ જેવું લાગે છે.
હમ અને આ આખી વાતમાં જે શીખવા જેવું છે તે એ કે કેવી રીતે એક સ્પષ્ટ વિચાર, વાંચનથી વિકાસ, પછી સ્થાનિક સ્તરે શિક્ષકો અને આચાર્યનું ડેડિકેશન, સાથે સમુદાયનો થોડો સાથ, જેમ કે એસએમસી સભ્યની હાજરી, અને છેલ્લે વિદ્યાર્થીઓને ગમે એવી પ્રવૃત્તિ, આ બધું ભેગું થાય ત્યારે કંઈક સારું પરિણામ આવે છે.
તો આ બધા પ્રયત્નોનું પરિણામ શું આવ્યું? પેલો જે મૂળ હેતુ હતો, વાંચનથી વિકાસવાળો, એ કંઈક અંશે સફળ થયો?
અહેવાલ તો એમ જ કહે છે, દેખીતી રીતે જ વિદ્યાર્થીઓમાં પુસ્તકો વાંચવામાં રસ વધ્યો. એક જાતનો શૈક્ષણિક માહોલ બન્યો અને એક સારો મેસેજ પણ ગયો. આ બતાવે છે કે ધ્યેય સ્પષ્ટ હોય અને બધા સાથે મળીને કામ કરે તો પરિણામ મળે છે.
હમ તો ટૂંકમાં કહીએ તો ભાલેસરા પ્રાથમિક શાળાનું આ પુસ્તક પ્રદર્શન ખરેખર એક સારું ઉદાહરણ છે. જિલ્લા કક્ષાની પ્રેરણા, સ્થાનિક આયોજન, સમાજની ભાગીદારી અને વિદ્યાર્થીઓને મજા આવે એવી પ્રવૃત્તિઓ, આ બધાનું મિશ્રણ અને એનાથી વાંચન માટે એક પોઝિટિવ વાતાવરણ બન્યું.
સાચી વાત. અને આના પરથી મને એક વિચાર એ આવે છે કે વાંચનથી વિકાસ જેવો સ્પષ્ટ હેતુ લઈને આવા નાના લાગતા પણ અર્થપૂર્ણ કાર્યક્રમો, જેમ કે આ આનંદાય શનિવારનું પુસ્તક પ્રદર્શન, એને બીજી શાળાઓ કેવી રીતે અપનાવી શકે જેથી નાનપણથી જ બાળકોમાં વાંચવાનો શોખ કેળવાય? શું શાળાઓ આપણી લાઇબ્રેરીઓને ખાલી કબાટમાં પુસ્તકો ભરવાની જગ્યાને બદલે વિદ્યાર્થીઓના જીવનનું એક જીવંત કેન્દ્ર બનાવવા માટે આવા કે પછી કંઈક નવા ક્રિએટિવ રસ્તાઓ વિચારી શકે? એ એક પ્રશ્ન છે.